ગરમા ગરમ. ભાઈ ભાઈ. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? મજામાં જોઈને આપણો બ્લોગ જોતા હોય ને શું વાંધો? તો મિત્રો, અત્યારે રવિવાર છે મસ્તીનો અને અવાજ થોડોક બેહી ગયો, કેમ કે તમારા ભાઈને શરદી ને ઉધરા બધી થઈ ગયું હતું મિક્સમાં, તો કીધું ભાઈ દવા લેવી જોઈએ કરીને આજે છે ને આને જો happy birthday, happy birthday Vanshika. આજ વંશિકાનો હેપી બર્થડે છે.
બર્થડે.
બધા છે ને કમેન્ટમાં વિશ કરી નાખો હેપી બર્થડે, હેપી બર્થડે.
પણ મમ્મીને પરમિશન આપી દીધું, ચપલા લેવાનું, ટેટનલી લેવાનું, તાવાનું.
જી ખાવું એ કરવાનું કા?
હા.
એ મસ્ત મજાની કપડાની સર્વિસિંગ ચાલુ છે. સવારમાં પરમાં કપડાં ધોવાય છે. એ જો મારા મમ્મી અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે.
થઈ ગયો પૂરો. જય શ્રી કૃષ્ણ બધા, નાસ્તો પૂરો થઈ ગયો.
અને જો આ સત્સંગ સાંભળે છે અને નાસ્તો કરે છે અહીં ક્લાસ. હું દાબુ અત્યારમાં પોરમાં હતી?
અત્યારમાં હા, સાચું બોલ.
હા,
ચા, રોટલી અને દૂધ અને હાંજની ભાજી હતી, ગરમ કરીને ભાજી ખાય.
બરોબર, રેડી લ્યો. કણે આપણું ભાઈ જી હે ચૂરમું, ચૂરમું તૈયાર થઈ છે રોટલીનું, બરોબર છે. કેમ એટલું મોડું થઈ ગયું?
હા, જય શ્રી કૃષ્ણ.
તૈયાર કરીને રાખવું જોઈએ ને.
તૈયાર ને આજ રવિવારે તો મોડું થઈ જાય ને.
બરોબર. તો એકલે ચૂરમું ને હમણાં ઘી ને ગોળ નાખીને એકદમ કમ્પ્લીટ થશે. કેટલા? બપોરના સાડા દસ. દસ વાગે ઠેઠ આપણે જમવા બે, કેમ કે આજે રવિવાર છે ને તો એકદમ મોડા ઉઠે આપણે, ફૂલ મોડા.
હા.
તું પણ એમ લાગે છો નાય તો અત્યારે.
તો પછી આ જેલી ઉઠીને નાઈ લીધી.
દીદી એમનો બર્થડે વિશ કરી દે એને. એના હેપી બર્થડે માં હે ને એને જો શરદી ઉધરા તાવ એવું થઈ ગયું.
એને શું પરમિશન મળી પૂછો તો ખરા.
જો હા, એ તો પૂછી મેં એને.
ઘી.
કયું ગિફ્ટ?
ઈ સરપ્રાઈઝ છે. હમણાં લેવા જવાની.
જો ઓલા જો ઓલા હેપી બર્થડે, હેપી બર્થડે કરી દે ને હાથ મિલાવીને.
હેપી બર્થડે કર દે.
હા હા. તો આપણું ઘી, ગોળ અને રોટલીનું ચૂરમું રેડી થઈ ગયું છે. તો રવિવારની આપણી સ્પેશિયલ મીલ છે. ફૂલ ચીટિંગ નથી પણ ફૂલ હેલ્ધી ને દેશી મીલ છે. હવે એકલા છે ને બધા હુઈ ગયા હતા ને, હુઈને પાછા હે ને ઉઠીને પાછા જો બધા જમા થઈ ગયા છે. બે ગર્લ્સ છે ને અમારા, એને થોડુંક છે ને તબિયત ખરાબ થઈ ગઈ છે. આમ જો થોડીક શરદી એવું લાગે છે મને બર્થડે ગર્લ્સ ને. હળ કરતો જો બર્થડે ગર્લ્સ ને શરદી થઈ ગઈ છે.
તાઈ વાંધો ને
ગિફ્ટ ક્યારે દેવાની?
ગિફ્ટ સાંજે.
પપ્પા, પણ તાઈ વાંધો ને તે તો તરત લઈ દીધી, મોટી દઈ.
છેડા કાઢી નાખી, મટી જશે. આને જો શરદી થઈ ગઈ. હેપી બર્થડે કહી દે બેટા.
હેપી.
હેપી.
હેપી. નક્કી તો નથી પણ ગાડી લઈને હવે નીકળ્યા છે, કેમ કે બધાને લાગી છે ભૂખ અને એક જગ્યાએથી કોલે આવ્યો કે આવી જવાય, જમવાનું હોય તો રમવાનું પાત્રું છે ને. અત્યારે ક્યાં ગાડી જાય કાંઈ નક્કી નથી. ઓનલી ફોર ખાલી અહીંથી નીકળવાની વાત છે.
યસ, ઘરેથી નીકળી ગયા એટલે ગાડી આમે જાય ને આમે જાય, આમે જાય ને આમે જાય.
અત્યારે હું ભાઈ નક્કી ઘરેથી ખાલી ભાગવાની વાત હોય, ક્યાં જાય ને ગાડી પછી ડિસાઈડ પછી કરી અમે. બધા કેમ બધા બેઠા હોય લગન એમ બધા બેસી ગયા છે. પાણીપુરી, પાણીપુરીનો પ્રોગ્રામ, પાણીપુરી રગડા.
દહીં દહીં.
દહીં દહીં આપણે દહીં
બાય તો તાલ
ચિપ્સ.
એને બે ચિપ્સ ખાવી એમ ચક્કર માર્યો.
અહીંયા ચિપ્સ નથી ભાઈ કે નહીં નહીં, એ ચિપ્સ નહીં.
આયા નો.
ફાઇનલી કઈ રગડાપુરી આવી કે રગડાપુરી? રગડાપુરી આવી ગઈ છે મસ્તીની. આપણે ઓનલી ફોર બેસવાનું, એકાદી પૂરી ટેસ્ટ કરવાનું. ઓ લાવો લાવો લાવો, એકાદી પૂરી ટેસ્ટ કરી લે. હાલો, પાણીપુરીના ધમાકા કરી નાખ્યા હે. બે ત્રણ પ્લેટ ઉલારી નાખી, બરોબર? કેટલી ઉલારી? ઈમાનદારી હો.
બે.
બે પ્લેટ. તારે કેટલી ખાધી?
એક.
આપણે કેટલી થઈ બી?
બે દહીં, બે દહીં પૂરી.
તું તે કેટલી?
એ મારા બાકી ખાધી એટલે હાફ, એટલે કે
આ બધા એને પાણીપુરીના રસિયા હે. અહીંથી અમે જતા હતા એક જગ્યાએ જમવા રાતે, તો રસ્તામાં કે નોન સ્ટોપ સ્ટોપ કરવો ને ફરજિયાત છે ને પાણીપુરી ખવડાવો.
એ તો જમવાનું હતું ને, તો પાંચેક પ્લેટ તો ખાઈ જ જાત.
જો જમવા હતો, બાકી પાંચ પ્લેટ ઉડી જ જાતો.
અરે મારે તો આરામથી પાંચ ફટ ઉલી ઉલરી જાત.
એને દહીં પૂરી ની પાંચ ઉડલે છે.
ફટાફટ નીકળી, ફોન આવ્યો હે, જલ્દી જમવાનું બાકી છે. જો હવે સ્ટોપ લાઈન આવી ગઈ છે ને રાજકોટની પબ્લિક સ્ટોપ લાઈન નું પાલન કરવા માંડી છે થોડું થોડું, એવું મને લાગે છે. કે જો રાજકોટની પબ્લિક કોઈ દી સ્ટોપ લાઈન ને ફોલો કરે નહીં, હવે થોડાક ડરના હિસાબે કરવા માંડ્યા છે. ફાઇનલી પાપડ અને શું છે ભાઈ પાપડ ને બીજું પાવભાજી, પાપડ ને પાવભાજીની તૈયારી. છોકરા લેસન જો અત્યારે કરવા માંડ્યા હે. ભણજે હો ભાઈ, તું પાવભાજી ખાવ ને પછી લેસન કરજે હરખું પછી હો. ચાલુ છે. મારો ક્યાં હેપી બર્થડે હે? નહીં લઉં ભાઈ. સારું હે ને? રામ રામ.
રામ રામ.
ઓ ભાઈ રામ રામ. હા રાજુભાઈ, હું કે હારું? જાજા દિયા ભેગા છે પાછા.
હમ.
હે જાજા દિયે. ઓ તો જમવામાં છે ભાઈ પાવભાજી, પાવભાજી ને પાપડ કમ્પ્લીટ. બે જઈ જમવા. હાલો હવે ગોઠવી નાખવું ને?
હા, હવે હવે જ ગોઠવી નાખી.
ગોઠવી નાખવું.
હાવ.
હાલો રાજુભાઈ, કાઢો કાઢો હાલો. ફૂલ ભૂખ લાગી હો ભાઈ. હવે થોડી થોડી જો ભાજી લઈ. એ ઈ તો અહીં રાખ દે, થારી અહીં રાખ દે, ઢોરાઈ જશે. ક્યાં તું થારી નાખ. લ્યો લ્યો પેલા લ્યો, કેટલી નાખું કઈ જો.
બસ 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 બસ.
આ
હાલો મમ્મા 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 મમ્મા.
મમ્મી ભેગું ભેગું.
મમ્મી ભેગું ખાઈ લીધું તે ભાઈબંધ? બેહી જાઓ. પાવ આવી ગયા ઘરમાં ગરમ. ભાઈ ભાઈ આવી ગયા હો ઘરમાં ગરમ પાવ.
આવો આવો, હાલો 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 હાલો.
ઝાપટવાની વાત હોય આજ તો. લ્યો લ્યો, બે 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 પાવ લઈ, વધારે નહીં હાલ્યો ભાઈ આપણે. તમે નાખજો. લ્યો લ્યો.
એવું નહીં.
હા, ગરમા ગરમ પાપડ. ફટાફટ બેહી જાઓ, ફટાફટ બેહી જાઓ, જલ્દી જલ્દી. હાલો, બેહો બેહો, બેહી જાઓ બધા. ફાઇનલી જો હવે ઘરે જવા હાટુ બધા ગોઠવાઈ ગયા છે. હાલો, રામે રામ, રામે રામ, એ રામે રામ. હાલો, બેહી જાઓ, બેહી જાઓ બધા, હાલો બેહી જાઓ.
હેપી બર્થડે વંશી.
હવે હેપી બર્થડે નો હોય ભાઈ, આ મહેમાન આવ્યા, મહેમાન ને જો ઘરે ઉતારવાના રસ્તામાં.
ઉતારવાના છે, હા.
પણ આપણી ગાડીમાં ગેસ નથી, ગેસ પૂરા જવો પડશે, થોડીક વાર લાગશે હો ભાઈ. તો ગેસમાં તો થોડીક લાઈન છે, એમ તો પાંચક ગાડીઓ છે, પેટ્રોલમાં નથી પણ ગેસમાં ધીમે ધીમે હાલે છે. જો એ વારો આવી જાય તો ફટાફટ. ઓલા ભેગા મહેમાન બેઠા હે, એને લેટ થઈ જવાનું હે ગેસ પુરાવામાં અને મૂકવામાં લેટ થઈ જાય.
નત પહેરતી.
ભાજી દાબી દાબી ને સામાન બે ઘડીક વાર
ચાર પાઉં
તો ઘડીક ચાર પાવ ખાઈને ઘડીક બેહો ત્યાં ગેસ પુરાઈ જાય. હમણાં હમણાં અંદર ઉતરવું પડશે હો નીચે
હજમ થઈ જાય.
જાય ને તો વળી.
ફટાફટ. એ જો મહેમાન ઉપર ઉભા, રામ રામ જાય
અમારે એવું.
આવજો, હાલો આવજો, ટાટા. મહેમાનને ઉતાર દઈ, મહેમાન જાય ઘરે એકલા. Bye bye. અમે મસ્ત એના ઘરે પહોંચી ગયા, એ બધા એને હાઈ ક્લાસ આગળ ઓલાના ઘરે ફૂલ દાબ્યું, ફૂલ બધા એને મોજ કરી ધબધબાટ. ને અત્યારે વાગ્યા છે કેટલા? ઘડિયાળ બારે છે અને અત્યારે વાગ્યા છે અગિયાર. અત્યારે રમવું છે. અને એક જો અમારા કારીગર દેખાય એ હુઈ ગયા છે કે જાગે છે?
એનો બર્થડે પૂરો.
હો, બર્થડે બર્થડે વાળા હુઈ ગયા છે ને. હા ભાઈ અમારે જો અત્યારે રમવાની ટ્રાય કરે. ઓલી બાજુ આપણું પથારીનું કામ ચાલુ છે. અને અહીંયા છોટો રમવું નથી, હુઈ ગયા મારો વેલ. હાલ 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 હુઈ જા તો. કીધા પેલો તો હુઈ ગયો જો અહીં ક્લાસ હરખો હુઈ જા. હાલો ઢીમ થઈ ગયો તો આપણે હુઈ જાય ને વિડીયો ને પૂરો કરી નાખો ને.
હા, હાલો.
હાલો ઢીમ થાવ, ઢીમ થાવ, હાલો બધા હાલો.
હાલો, થાકી ગયો.
થાકી ગયા ને પણ આખો દી રેસમાં જ વયો ગયો ને આડા ધડ ધડાધડ.
હા, રવિવાર તો આમનામ વહી જાય.
હાલો ગાઈસ, હવે વિડીયોને પૂરો કરી. તો વિડીયો તમને કેવો લાગ્યો તો વિડીયોને કરી નાખો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ. તો હવે અમારા નવા નવા મસ્તીના રેગ્યુલર બ્લોગ આવ્યા રાખશે. તો ચાલો મળી પાછા આપણે મસ્તી નવા નવા બ્લોગ્સમાં. ત્યાંથી બધાને ટાટા, બાય બાય.